નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા શહેરમાં વેપાર જગતમાં વધુ એક નવું પગથિયું ઉમેરાયું છે. પાદરા માર્કેટ ચાર રસ્તા પાસે ઈ બકેટ્સની ફ્રેન્ચાઇઝી સાથે પટેલ સેલ્સ ઇલેક્ટ્રોનિક શોરૂમનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું. પટેલ અગરબત્તીવાળા તરીકે જાણીતા સંજય પટેલ દ્વારા શરૂ કરાયેલા આ આધુનિક શોરૂમમાં fridge, T V, A C, washing machine સહિત વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિક ઉપકરણો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેથી પાદરા અને આસપાસના વિસ્તારના ગ્રાહકોને એક જ સ્થળે તમામ સુવિધા મળી રહેશે. આ શોરૂમનું ઉદ્ઘાટન પ્રસિદ્ધ ગુજરાતી લોકગાયક પ્રવીણ લુની, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પટેલ સેલ્સના સંચાલક સંજય પટેલ, તેમના ભાઈઓ દીપક પટેલ અને ચેતન પટેલના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ પણ પધાર્યા હતા અને પાદરા સેલ્સ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વાદ આપ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે શહેરના નામાંકિત વ્યક્તિઓ, નગરપાલિકાના સદસ્યો, શુભેચ્છકો, મિત્રો તેમજ પટેલ અગરબત્તી પરિવારના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોએ પટેલ સેલ્સના નવા વ્યવસાય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. પાદરા શહેરમાં આધુનિક ઇલેક્ટ્રોનિક્સ ખરીદી માટે પટેલ સેલ્સ એક વિશ્વસનીય અને સુવિધાસભર કેન્દ્ર બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
મારા પરમ મિત્રો અને ગ્રાહક મિત્રો, આજનો દિવસ અમારા માટે બહુ ખાસ છે. ઈ બકેટની ફ્રેન્ચાઇઝી દ્વારા પટેલ સેલ્સ ના માધ્યમથી અમે એ અમારા શોરૂમનું ઓપનિંગ કરી રહ્યા છે, જેમાં એસી, ફ્રીજ, ટીવી વગેરે હોમ એપ્લાયન્સીસનું વેચાણ કરીશું અને યોગ્ય કિંમત, વિશ્વાસપાત્ર ખરીદી અને વેચાણ પછીની તમામ જવાબદારી પૂર્વકની સેવાઓ પૂરી પાડીશું એવી અમારી ભાવના છે. અને જે બી કસ્ટમર આવશે એને પૂરા તન મન ધનથી અમે સેવા આપીશું. આ અ, સરદાર પટેલ માર્કેટ ચાર રસ્તા પાસે પટેલ અગરબત્તીની બાજુમાં અમારો પટેલ સેલ્સ શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આમાં એસી, ફ્રીજ, ટીવી, ઘરઘંટી અને કિચન હોમ એપ્લાયન્સીસની વસ્તુ છે. અને ઈ બકેટ અને પટેલ સેલ્સ ઈમાનદારીપૂર્વક વેચાણ અને ઈમાનદારીપૂર્વક સર્વિસ આપવા અમે બંધાયેલા છે. એમનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.